સૌરાષ્ટ્રના ખેડૂતોને રાજ્ય સરકારની રાહત. વરસાદ ખેંચાતા સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાને સૌની યોજનાનું અપાશે પાણી, તો ખેતીમાં આઠના બદલે દસ કલાક અપાશે વીજળી. રાજ્યની ગ્રાન્ટેડ શૈક્ષણિક સંસ્થાના ફિક્સ પગારના કર્મીઓને વીસ દિવસની અપાશે રજા, તો ગ્રાન્ટ ઇન એડ સંસ્થાના બિન શૈક્ષણિક ફિક્સ પગારના નોન વેકેશનલ કર્મચારીઓને મળશે પંદર ખાસ રજાઓ. નિર્ણયથી એક હજાર બસો બ્યાસી કર્મચારીઓને થશે લાભ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. રાજ્યમાં શિક્ષકોની ઘટ અંગે વિપક્ષના આરોપ પર શિક્ષણમંત્રી કુબેર ડિંડોરની સ્પષ્ટતા. કહ્યું, રાજ્યમાં એકત્રીસ હજાર સાતસો શિક્ષકોની ચાલી રહી છે ભરતી પ્રક્રિયા. કચ્છ જિલ્લામાં પણ ચાર હજાર સો શિક્ષકોની કરાશે ખાસ ભરતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કર્તવ્ય ભવન ત્રણનું કર્યું ઉદ્ઘાટન. ગૃહ અને વિદેશ મંત્રાલય સહિત મહત્વના વિભાગોનું થશે કામકાજ. નવીનતા, કાર્યક્ષમતા અને સહયોગ વધારવાની દિશામાં ગણાવ્યું ઐતિહાસિક પગલું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક કરી વાત. આપત્તિમાં હરસંભવ સહાયનું આશ્વાસન. રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે ચાલુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અસરગ્રસ્ત ધરાલીના લોકો સાથે કરી વાતચીત. વહીવટીતંત્રને અસરગ્રસ્તોની તાત્કાલિક મદદના આપ્યા આદેશ. લોકસભાએ વાણિજ્યિક શિપિંગ બિલ બે હજાર પચીસને આપી લીલી ઝંડી. રાજ્યસભામાં પણ સમુદ્ર દ્વારા કાર્ગો ટ્રાન્સપોર્ટ બિલ પસાર. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા બદલ વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, કોર્ટમાં મામલો પેન્ડિંગ હોવાથી એસઆઈઆર પર ચર્ચા શક્ય નહીં. વિશ્વ સંસ્કૃત દિવસની ઉજવણી અંતર્ગત રાજ્યમાં સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન. ગાંધીનગર ખાતે યોજાયેલી સંસ્કૃત ગૌરવ યાત્રામાં શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોર રહ્યા ઉપસ્થિત. આજથી બાર ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સાપ્તાહિક મહોત્સવનું આયોજન. આગામી બે દિવસ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉપરવાસમાં સારા વરસાદને પગલે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીનો છ્યાસી પોઈન્ટ દસ ટકા સંગ્રહ. ખેતી અને પીવાના પાણીની નહીં રહે સમસ્યા.